અરે આને મેં કીધું તું તોય આ ક્યાં વહી ગયા હે? અને પાછા ગયા ને તોય અસલ આમ ઇન્સર્ટ બિન્સર્ટ મારી અને ગયા. મને કઈ સમજાતું નથી, આ રોજ ક્યાં જાતા હશે હે? મને પૂછતાય બીક લાગે.
આ પણ એકલી એકલી હું બોલ બોલ કરો?
બોલ બોલ ને બોલ બોલ નહોતી કરતી, હું તમારી રાહ જોતી હતી.
એટલે મારી રાહ હું લેવા જોતી હતી કે બહાર જવાનું છે?
એટલે તો જોતી હતી.
હું
તમને સવારે નહોતું કીધું?
પણ મારી વાત તું સાંભળ, પેલા તો મને તું ઈ કે કે આ તને 100 વર્ષની બીમારી લાગુ પડી હોય એવું હું લેવા બોલે? કાંઈક હારું બોલ, હારું.
પણ એમાં એવું છે ને, જેને ધણીનો સાથ હોય ને એ બાયડી છે ને આમ જોરથી બોલે. મારે છે તમારો સાથ, ઈ તો કયો મને તમે.
અરા રા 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 રા, મારે તો આ બાયડી નું કરવું હું કોણ જાણે કઈ ખબર પડે છે. હવે તું મારા નામના સાજિયા લે, એક કામ કર.
અરે એવું ન બોલાય.
હવે જો હું તને એટલું કેવા આવ્યો છું કે મારે જવાનું છે બાયરે. ફોન આવ્યો હતો એટલે મેં કીધું કીધા વગર નો જાય ને, એટલે કીધું કાક હુમલો બુમલો આવી જાય છે એને પાછી તને મારી બળતરા તો બહુ થાય છે ને, એટલે મારે કેવા આવવું પડે. બાયરે આવ્યો તો મારે ફોન, એટલે મારે બાયરે જવાનું છે, ઉપાધિ કઈ કરતી નહીં, મારે હને હાંજ પડી જાય છે.
પણ તમને ફોન કેનો આવ્યો તો હું ક્યારની ધીરું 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 બોલું છું, તો હવે બહાર જવાનું કેસ બોલો.
જોઈ લ્યો, સાંભળો સાંભળો, હમણાં તો કોકને એમ થાય 100 વર્ષની બીમારી લાગુ પડી છે, આ તો સાહેબ બાટલા સડાવ્યો ને કરંટ આવ્યો એવું થયું.
પણ મને છે ને પેટ ભરે ને એટલે મારે બોલવું જ પડે. આ તમે રોજ જાવ છો ક્યાં મને ઈ કયો.
તને તો પેટ ભરે છે, મને તો પેટ માથે ભરવા માંડ્યું છે હવે તો તારી પાતીનું.
નથી ઘરમાં પૈસા દેતા, નથી ઘરમાં કાંઈ, તો હું કરું તો કરું શું કરું?
નથી પૈસા ઘરમાં દેતો કે ન હોય તો ન દે, એટલે હવે એમાં કરવું હું નથી તો ન દે.
નથી પૈસા દેતા તો તમે આ રોજ બધું નવું નવું વસ્તુ લઈને પહેરો છો હે, તો ઈ પૈસા ક્યાંથી આવે?
મારી વાત સાંભળ, જો કાંઈ ન હોય ને તો આમ એટી કેટી માં રખડાય, કોઈ માણસને એમ ન થવું જોઈએ કે ભિખારીના પેટ ના છે એમ.
અરે પણ રોટલાના તો હોવા જોઈએ ને, તો રોટલા નહીં નથી ઘરમાં, ઘવે નથી ઘવે.
એ ઈ નો કહેવાય, તારા બાપ બધા સાંભળશે, સાનો મુની રે.
અરે આ તો આપણે બે કઈશી.
અરા રા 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 રા, બાયડી ફેરી ભાઈ. હવે મારે તારી હારે મગજમારી નથી કરવી, હું જાઉં છું. ઓલો જો વયો જાય છે ને તો આપણે એક સને 50,000 નું કામ રાખવાનું છે, ઈ જાય છે હાથમાંથી.
તો જાવ તમે, ઘઉં ને ઈ તો આવી જાય.
હા તો ઈ તો હું તને કઉ છું, કરિયાણું થઈ જાય, આખી જિંદગીનું હક હોત થઈ જાય લગુ ભગુ તારે.
કરિયાણું નહીં, અત્યારે સીઝન હાલે, મરચા મીઠા ને બધું ભરવાની. હા તો જાવ,
હા તો હું કરિયાણું, મારી વાત સાંભળ, પાછો આવીશ ને તો કરિયાણું હોત ભેગો લેતો આવીશ. હો પાકું ને કાઢ તો દાંત.
હા તો જાવ, વરદીનું ભર લેવું. હા જાવ, હા આવજો. <laughs> આવજો હો.
હાલ જય.
હે, હા સાચું કેતા હશે ને કે મને હજી આજે રમાડીને નહીં વહી ગયા હોય ને. મને કાંઈક છે ને ડારમાં ખારું લાગે છે. હાલો જી હોય ઈ.
અને ક્યારું નો ફોન કરી દીધો છે, હજી નથી આવ્યો. એની પેલા તો હું પોગી ગઈ. ઓમ તો બહુ મોટી મોટી કે કરતો હોય કે હું તને બહુ પ્રેમ કરું છું, બહુ પ્રેમ કરું છું. પૂરો ટાઈમે દેતો નથી, ટાઈમે આવી તો હકતો નથી. હું મને પ્રેમ કરતો હોય છે? આ ક્યારે આવશે? ક્યારે નહીં વાત જોઉં છું, હજી નથી આવ્યો. હા, તારે નથી બોલું મારે. ક્યારું નો મેં તને બોલાવ્યો તો આટલું બધું મોડું કેમ થયું?
અરે પણ કા તને હું થયું? અરે હું હતો મારે ઘરે અને તને ખબર ન હોય.
ક્યાં હતો અત્યાર સુધી?
હવે આમાં તું પાછી આટલી ભલે ગુસ્સામાં આવી જાય ને એ પાછો વાંધો પડે તારો. જો
ગુસ્સે તો આવું ને, હું ક્યારું ની 1 કલાકથી ઊભી છું અહીંયા.
એ પણ તારે તો જો નથી કોઈ બરોબર છે, મારે તો ઓલી મારી ઘરવાળી રહી ને એને ફોલાવી પડે, પછી હું તને મળવા આવી શકું એમ શું.
મારે મમ્મી પપ્પા છે, ત્યાંથી જ હું આવું છું.
પણ તું તાર મમ્મી પપ્પાને ગમે બાનું દઈ દે ને તો એ હાલે, મારે ઓલીને શું બાનું દેવું, બરોબર? વાંધો ઈ પડે છે. હવે
હું 1 કલાકથી વાટ જોઉં છું તારી.
આમ જો આ પ્રેમમાં આવું હાલ્યા કરે, આમાં તને ન ખબર હોય, આમાં વેલા મોડું થાય, તારે મોડું થયું હોય ત્યારે મેં કોઈ દી તને ના પાડી છે. હવે ગાંડી તને મુજામાં અને કાલી બોઠામાં તારું મુંડા હલો બે અને વાતચીત કરી. અહીંયા બેસ, તને ન ખબર હોય આમાં તારે જો નાની નાની વાતમાં હે ને તારે ખોટું લગાડવાનું ન હોય. મારે હું બાના કરીને નીકળતો હોઉં ને એ તને ખબર ન હોય. હજી તારી ત્યાં ઓલી રહી ને બેન, તારે બેન જ થાય ને, બરોબર?
હા હા, મારી બેન છે.
એને કીધું કે મારે 50,000 નું કામ આવ્યું છે, એ હું કામનું નક્કી કરી આવું અને પછી વરાદીનું ઘર કરિયાણું ઘરમાં નાખી દઈશું, એ બાને કરીને તો હું તને મળવા આવ્યો.
પણ તારા તો લગ્ન થઈ ગયા છે, હું તો કુંવારી છું.
તો લગ્ન થઈ
જે દિન તે દી તારી ઘરવાળીને ખબર પડશે ત્યારે મારું તો આવી બની ગયું ને.
જો મારી ઘરવાળીને ખબર પડશે ને તે દી એમ માની લે કે મારી ઘરવાળી મારા દિલમાંથી ગઈ અને તું મારા દિલમાં હમાઈ જઈશ. બોલ હવે એટલો ભરોસો રાખ, તને કેટલો પ્રેમ કરું છું, મારા ઘરા કરતા વધુ પ્રેમ કરું છું તને જ, પણ જરી અકલ જેવો સાટો નથી. ઘડીક થાય તો ઘરવાળી, ઘડીક થાય તો બાર વાળી, આ બધું હું ત્યાં આવી રહીશ એમ તને કહું છું. આમ જો રાધડી, તને મારી માથે ભરોસો છે ને તો પૂરેપૂરો ભરોસો રાખજે તું.
હા, પૂરેપૂરો
તારે તારી હાટું થઈને કદાચ મારી ઘરવાળીને મૂકી દેવી પડે ને તો મૂકી દઈશ, છૂટા છેડા કરી નાખીશ, અને હું તને હે ને કોઈ દી નહીં ભૂલું. કદાચ મારા જીવ જ્યાં સુધી હશે ને તા લગન. બસ હવે
મને ભરત તારી પર પૂરો પૂરો ભરોસો છે. પણ ગોલી ખબર છે ને, ઓલી વાત ઈ ભૂલતો નહીં, યાદ રાખજે.
આમ જો ઈ વાત કોઈ દી ભૂલાય ને તો તો નકામું થઈ ગયું ને. અને તે એવું રાખ્યું અને હું કોઈ દી વાત ભૂલી જાઉં તો તો મારી જેવો કોઈ મૂર્ખો ન કહેવાય. હવે બીજી વાત કરીમાં કાંઈ આવું તો બધું હાલ્યા કરે, બરોબર છે. ઊભી થા, એમના આમના બેઠા બેઠા તો છે ને કોક આવીને જોઈ જાય, ઓલા આદિક લાવડા હોય એલા જઈલા કોઈને.
આમ જો રાતડી, વા સુકે મેં સુકે, પણ તને મળવાનું કોઈ દી હું ભૂલીશ નહીં.
હમ. બસ ભરત, મારે આટલું જ જોતું હતું.
વાહ, આમ જો હવે ઉપાધિ કઈ કરમાં, તું જે ઉપાધિ કરતી હતી ને એ બધી ઉપાધિ છોડી દે. હવે તું તારી ઘીરે જા અને હું હે ને મારી ઘીરે જાઉં, લકર ઓલી વિસણ તને ખબર છે ને શું કરે એમ છે, એ નો હોય ને એવા ભવાડા કરે એમ છે. પાછા કાલે આની આ જગ્યાએ પાછા અહીંયા મળશું, પાકું?
હા, પાકું પાકું.
હો, આવજે, બાય બાય.
બાય બાય.
એ વેલા હાર આવજે પાછી.
એ હા.
અરે રા રા રા, પાછી તો હાલ, મને જવાનું મન નથી થતું. આમાં કેમ ઘીરે જવું? અને ઓલી એમ કે ઘીરે ટાટીયો નથી ટકરતા, આમાં ટાટીયો કોઈ દી ભાઈ ટકે ખરો? અરે રા રા, કાંઈ વાંધો નહીં, કાલ પાછા ભેગા થઈ જશે તો કાંઈક કરી લેજો, હું કરું? હાલો,
ઓહો ભરતા, આ કોની ધૂનમાં આવેલો છે સામ?
આવા નવા ખહુરિયા કેટલાક છે કોઈ અહીંયા ભટકાણો લે.
ખવરિયા કોને કે છે?
એટલે તને નથી કેતો હું,
હા, તું આમ તો હોય દોઢો. આ હું આ પટો બટો ને કપડા ને ચશ્મા ને?
તને કઈ વાંધો છે?
વાંધો નથી, પણ ઘરમાં ખાવા ખીચડી નથી ના એટી કેટીમાં આટા મારે રાખ્યો.
એટલે મારા ઘરમાં ખાવા ખીચડી ન હોય એમાં તારા બાપનું હું ગયું એમ કરતા ને કહું.
ક્યાંક મોટા તું કાંડ કરે છે એવું લાગે છે મને.
અરે અરે અરે, શેનું કાન?
હા, તું ધ્યાનમાં જ છો.
એટલે ભાઈ ધ્યાનમાં હોય ને તો તારે ખીલી જે મારવી હોય ને ત્યાં મારી દેજે, બાકી તું બીજી છે ને હુકી દાટી મારવાની રેવા દેવા.
ઈ ખીલી નહીં, હું ખીલો મારી દેવાનો જો ને ખીલો. જો તું ધ્યાનમાં છો, આ રોજ મારા દીકરો નવા કપડા પહેરી જાય, ચશ્મા પહેરીને જાય, પાછો આમથી જ નીકળે.
અરે એમ નહીં, તારા લગ્ન નો થયા હોય ને અને કોઈક બીજાના લગ્ન થયા હોય ને એટલે બરતરા ઈ નો કઢાય અહીંયા, અમને આમ ખબર પડે હો કે અમે કીકલીના નથી.
આ તો અમે કીકલીના નથી, આ તો રોજ નવીન લાગે. આ રોજ મારા દીકરા કપડા એવા તો હું નથી પહેરતો કપડા. આ જો મેલા હળદા જેવા પહેર્યા.
પણ તું પહેર ને, મેં કઈ તને ના પાડી કે કપડા પહેરતો નહીં એમ?
આ મારો દીકરો લોપ કરે રાખે, આને કરવું હું?
હું
કાંઈ નહીં, હાલ તારે માથાકૂટ નથી કરવી તારી હારે.
પણ માથાકૂટ કરે પૂઈ ગેમ હો તો માથાકૂટ કરીને લકર માથા કરું એટલે મૂક બે બૂટમાં.
અરે પૂરી ગેમ ના તારા કરતા હાઈટે ઊંચી છે. પૂરી ગેમ એક અડબું પણ મૂકી ચશ્મા વસમા કરી જાય બધા.
હવે હાલ તું જાને તારા શેખરા જેવા દાંત લઈને.
જાને હવે હવાર હવારમાં દી ફેરવવા આવી ગયો. ફટ, તને તો જોઈ લઈશ ખવરિયા દીકરા.
ઉરિયા
ફટ,
હીરો મારી દેજે જાને, બરતરારું ટીટમાકડું હુકલ,
હું જાને ને કે પાવણો ઉપાડો જો હે. હવે તારું નહીં થાય, જા.
તારું ક્યાંય સારું નહીં થાય.
આવા ના આવા ભટકાઈ જાય હવાર હવાર.
તુમસે મિલના, બાતેં કરના બડા અચ્છા લગતા હૈ.
ઓહો હો, હા, વાહ વાહ વાહ.
ઓહ, તુજે દેખા તો એ જાના સનમ. આ તો ભાગે.
એ કૂતરીના પેટના, તું હોતાવેસ કેમ મને?
પણ
જ્યારે જ્યારે મારા સામું જોવે છે ત્યારે તું મને હરી કરે.
રાયડું શું દેશ, પણ શું થઈ ગયું એમાં? કઈ કારી થઈ ગઈ તું?
મને હોતાવાની નહીં.
હા તો બતાવું નહીં તો તું કે જૈન સાહેબની દીકરીઓ.
હા, હું જામ સાહેબની દીકરી હોય ને તો તારા ચીથડા કાઢી નાખે.
મારે તો ચિત્રા હું બધું કાઢ નાખવું હે, તો તું મારી લગ્ન કરતો.
મારે તારે હારે લગ્ન કરવા કે તો મરી જવું સારું.
ઓહો હો હોય ના હો, તને મરવા થોડી દઉં. વહેલા તને પ્રેમ કરું તું પણ સમજતી જ નથી.
પણ હું તને પ્રેમ નથી કરતી એનું શું?
એટલે એમાં મારે શું કરવું કે પરાણે તો તને નથી લઈ જવાતી, તો શું કરવાનું? કઈ વિચાર કર ને.
મને વિચાર તારો આવતો જ નથી.
મને તો બહુ કાયમ વિચાર આવે, દિવસ ને રાતે વિચાર આવે.
તો કઈ રાખ, મારા બાપનું શું છે?
તારા બાપનું નથી જતું, મારું બધું વયું જાય આમાં. તારી વાંહે પગના ચંપલ ગહાઈ ગયા, ચોથું ચંપલ ને જોડવું હે. આમ આટા હું મારે રાખે, ઊભી રહે ઠેકાણે, પગમાં દુખે. લે લે, તો હું કામ ઊભી રહ્યો?
તારે યાર ઊભો રહેવું મને નથી ગમતું.
ઊભું રહેવું ગમતું નથી ના, આમ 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 કરે, વાતો કરે રાખે. લે ઓહો, તો કોના હાટું ઊભી હો?
હું થોડી તારા હાટુ ઊભી છું. જેની હાટુ ઊભી તારે શું કામ?
કોકની રાહ જોતી લાગે છે. હા, ક્યાં ભાગે? લે ભાગે, ઊભી તારા એક ઠેકાણે.
તો તું તારા રસ્તે જા ને, જ્યાં જાતો હોય ત્યાં.
પણ મારા રસ્તે જાતો તો આ તો તું ભટકાણી એટલે એમ થયું બે ઘડી પ્રેમની વાતો કરી લઉં, પણ તું ભાઈ કે રાખસ
મારે તાર ભેગું ઊભું જ નથી રહેવું. તારું મોઢું નથી જોવું મારે.
નો. પણ આ રસ્તો રહ્યો જો સામે દેખાય, જો ઓલા છોકરા આવે તો મૈન ભાગો હાલ.
હા, મારે જાવું હોય છે તો હું જઈશ.
તો મારે જવું, મારે ન જવું, મારે રોકાવું. એટલે
તો ઊભો રે, મારા બાપનું શું છે? હું તો જાઉં.
હા તો જાઓ, ભાગવા માંડો. આ મારી દીકરી ક્યાં કાંડ કરતી લાગેલા ભરતાની જેમ. આ મારો દીકરો ઓલો ભરતો વાં ભટકાણો અને ઓલી અહીંયા ભેગી થઈ. આ બેયનું કંઈક લાગે હે. આમાં જો આની બેયની તપાસ કરવી જોઈએ અને એની પાછળ એને કાયમ રખડવું જોઈએ. એકવાર જો એનું પકડાઈ ગયું ને કાંડ, પછી અમારા ચાર જોડી મેં ચંપલ ફેરવી નાખ્યા ને એનો એક એક ચંપલનો હિસાબ ન લઉં ને તો મારું નામ જઈલો નહીં. જોઈ લે બે જણાને હું.
રેખા ક્યાં ગઈ આવડિયા?
લે આવી ગયા તમે?
હવે આવી હું ગયો, કાંઈક વસ્તુ ભૂલી જતો એ તો તારે સંભાળવું પડે કે ન સંભાળવું પડે?
કા શું ભૂલી ગયા તમે?
મારો ફોન ભૂલી ગયો હવે.
એવું હતું તો મને નથી ખબર ક્યાં પડ્યો હશે.
હા, ત્યાં ક્યાંક પડ્યો છે જો કોઠી બોઠી માથે લાઈવ ગાયે ગા અને બાયડીના ધંધા જવા હોય તો પછી
હા લે આ રહ્યો. હું તમને શું કઉ છું, ઓલું ઘઉં ને ઈ લેવા ગયા તા ને તમે?
શું? હવે ફોન અહીંયા પડ્યો તો એમાં ઘઉં ની આવે. હવે આ ફોન આવ્યો તો હવે કાંઈક ઘઉં નું થઈ જાય છે. આવું હમણાં હો, ઘરમાં જા.
હા કાંઈ વાંધો નહીં.
હા, આવા ને આવા.
હાલો હાલો, હા આવી જા, તું આવી જા. હે બાજુમાં? ના ના, ઈ ન્યા મળ્યા ને ન્યા નહીં, એ ઓલા શેઢે આવી જજે હો. હાલ આવ કઈ.
રેખા, એ બેટા રેખા,
લે, મારા મમ્મી પપ્પા આવ્યા.
હા.
આવો આવો.
ક્યાં ગયા જમાઈ?
તમારા જમાઈ તો ગયા છે બાર. ઉભા રહ્યો, હું તમને ખુરશી દઉં, બેહો કરવો. લ્યો, આઈન પર વઈ આવો. આઈ બેહી જાઓ પપ્પા, તમે અહીંયા આવી જાઓ મમ્મી, બેહો.
હા, શું હાલે છે બેટા તારું?
હું?
તમને તો બેયને હારું છે ને?
હા, મને સારું છે બેટા.
તમને હારું છે ને?
હા, મને સારું. હે, કેમ તારું મોઢું પડી ગયું?
હું શું કરું, તમે આવ્યા છો ને તો મારા ઘરમાં ગોરોય નથી પપ્પા. તમાર જમાઈ છે ને આમ રખડા રાખે છે, કઈ ઘરમાં ધ્યાન નથી દેતા અને કાંઈ ઘરમાં નથી.
હા હા
મારા ઘરની વાત કોને કરવી? આ તો તમે મારા મમ્મી પપ્પા છો ને એટલે મારે તમને કેવું પડે, એટલે હું છે ને દુઃખમાં હસવું. શું કરવું? અને રોજ વયા જાય છે, રોજ વયા જાય છે. મમ્મી સવારના વયા જાય ને તો બપોરે આવવું હોય તો આવે, નકર ઠેઠ રાતે, ઈ અડધી રાતે આવે.
હા, લે.
અને મારી સામું તો પલટીને જોતા જ નથી.
એ કાંઈ કામ કરે છે કે ભાઈ રખડે જ રાખે છે?
હા,
કોણ જાણે, મને કાંઈ ખબર નથી, કાંઈ એટલે કાંઈ ખબર નથી મને.
તું જરાક તપાસ રાખતી જા.
તપાસ કરાય બેટા.
પણ તપાસ ને હું ક્યાં એની વાહે જાવ એમ પપ્પા.
હમ. હા બેટા, કઈ ઉપાધિ શું કરતે, આપણે અંદર જાય.
હા,
હાલ હાલ.
હાલો,
તું કાંઈ ઉપાધિ કરમાં બેટા, અંધો હારાવાના થઈ જાય.
હા આવો મમ્મી.
રા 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 રા, આવડી હતો જો. મને કે તું આવજે, ફોનમાં કીધું કે હું 5 મિનિટમાં પૂગી અને હજી ન આવી. એક વાર તો વાંધો ને ન હોય ને એવા બાના દઉં છું, 50,000 લઈ આવું, કરિયાણું લઈ આવું અને હું આને મળવા આવું અને આવડી આવે નહીં. શું કરવું, ક્યાં હશે? ઝટ આવે ને તોય સારું, હવે તો કે રેવાતું નથી. વાહ, હા, એવો ઝટકો આવ્યો ને, બરોબર છે કે આવો તો મારી બાયડી અડે છે ને તોય મને ઝટકો નથી આવતો, એવો ઝટકો આવી ગયો બાપ ના હકીકતમાં તારા હમ બસ. હવે હું તને શું કઉ છું, હે હવે એક કામ કરીને આમના હાવ છે ને મલ્લી મલ્લીને હાવ સુપાતા સુપાતા મળવા આવી છે ને, એ જરીએ મને પોહાતું નથી.
હમ.
એક કામ કઈ, માય ગઈ મારી બાયડી, હાલને ભાગી જાવી.
હું ભાગું નહીં.
અરા રા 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 રા, જો આ તમારી છોકરીઓનો અને તમારા વાંધા જ આ પડે. અમે આટલો આટલો પ્રેમ કરતા આવી અને તોય તમે એમ કહો છો કે હું ભાગું નહીં. આમ જો હું તારી વગર જરીય નથી રહી ગયો એમ હકીકતમાં. તું મારી હારે ભાગી જા, તને હું સુખી રાખીશ એમ તને કહું છું. આપણે
મારે ભાગીને લગ્ન તો કરવા જ નથી, હું ભાગું તો નહીં જ.
રા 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 રા, તો તે મને હું આ ખોટા ખોટા એમના નખરા કરવા બોલાવ્યો છે?
મારા મમ્મી પપ્પાને તારે મનાવવા પડે.
અરા રા રા રા, પણ તારા ડોહા મારા તો લગ્ન થઈ ગયા છે, એમાં તારા મમ્મી પપ્પા હું મનાવવા ક્યાંથી આવું?
મારી બેન હારે છૂટું છેડા લઈ લે.
અરા રા રા રા, વગર વાકે હું લેવાય? એ આમ જો મારી વાત સાંભળ, એને દીમાં હું ચાર વાર મારું છું ને તો ઈ રીહમણે નથી જાતી, એમાં છૂટાછેડાની ક્યાં વાત કરે? અને ઈ બધી વાત તું મુઈક માઈ ગયા ઈ બધાય. અને હાલ આમ ક્યાંક છે ને ફરવા જાવી, આમ ક્યાંક રખડી, હાલ હાલ તું મારી ભેગે.
હા ભાભી, ભાભી
કોણ છે?
જલ્દી બહાર આવો.
હા હા જયેશભાઈ, શું?
લે બાન દાદા આવ્યા હે, બારો બારો બધાય.
હા કા
આમ જો તમને ખબર હે મારા ભાઈ શું કરે છે? ઈ એવડી રાજડી નથી, રાજડી ઓલી ગામની.
શું થયું? ઓલું પેન્ટ શર્ટ પહેરીને ફરે છે
હા ઈ પેન્ટ શર્ટ પહેરીને ફરે ને ઈ મારા ભાઈ એની એરે હતા.
એટલે ઈ તો અમથા ગયા હોય જઈલા.
અમથા નથી, તમે હાલો, આ તમારે હેને ઘર ભંગાવશે, ઘર ભાંગશે તમારું. તો નહીં હાલો તો હાલો જલ્દી ફટાફટ.
હાલ હાલ
હા હાલ હાલ.
હાલો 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 હાલો.
ગોરી હે કલૈયા તું લદ મુझे હર હર ચૂડિયા, અપના બના લે મુझे બાલમાં, ગોરી હે કલૈયા.
અપના બનાવી જ લીધી છે હવે તો એવું ગામાં તું હવે આવું ગાસ ને મને મજા ન આવે હો બાપા. હા
મને તો ઘરે જાવું જ નથી ગમતું.
મને નથી ગમતું, મને એમ થાય છે કે ઘરે જાવું જ નથી, ભલે ઓલી વાટ જોઈ રહ્યા, આપણે શું જાય છે, બરોબર છે. બાકી જો હું તો તને છે ને ઓલું પ્રેમ જ કરું છું એવો કે
આ જો તમારા જમાઈ,
આ હું
જમાઈ એને આવું કરવાનું શું હોય
આ જો
આવું કરાય?
છે?
એ આવું કરાય?
બાપા પણ હું તો
એ મમ્મી પપ્પા શું કરો છો?
હા,
આ જોને આના લખણ,
એ જઈલાવ કા મારો કા?
એના લખન જો, લખન જો એના પ્રેમ લીલા આવે છે.
આમ જો અહીંયા પ્રેમ લીલા હાલતી હતી.
અરે અરે, તમને ઈ ખબર ન પડી કે માર ઘરે માર બાયડી છે અને આ વસ્તુ ન કરાય?
પણ ભૂલ મારી થઈ ગઈ, હવે રખડી, હવે નહીં કરું કોઈ દી.
જો અને તને ન ખબર પડી કે પરણેલાને પ્રેમ ન કરાય?
આનામાં કે બુદ્ધિ છે કઈ?
હવે જો મમ્મી પપ્પા જે થયું ઈ બરોબર છે, મારો ધણી છે તો મારો જ રહેવાનો છે, બરોબર?
આ જો લે, મેં તને કીધું તું ને મને પ્રેમ કર્યો હોત ને તો તારે આ દી નો જવો પડે, માર ખાવો પડ્યો ને.
હા, તારી વાત મેં માની હોય તો સારું હતું. તારી હારે પ્રેમ કર્યો હોત તો મેં સારું હતું.
તો પેલા જ કેતા હોય તમને.
હવે જયલા, મારે એક વાત કેવી છે.
હા તો બોલ.
તો સામે. હાલો મિત્રો, જો જે મેં ભૂલ કરી ઈ મને સમજાની. મારા જેવી ભૂલ તમે કોઈ કરશો નહીં, નકર કોકના ઘર ભાંગશે.